ત્યારે થોડા દિવસ પહેલાં બોટાદ માર્કેટ યાર્ડમાં ખેડૂતો જ્યારે પોતાનો કાચો માલ લઈને ગયા અને કાચો માલ લઈને ગયા પછી ત્યાંની એપીએમસીના લોકોએ જે એમાં કટકી લેવા માટે જે ભાવ નક્કી થાય, માનો કે ટેકાના સરકાર પોતે ભાવ જાહેર કરે કે મકાઈના અમે એકવીસો રૂપિયા આપીશું, કપાસના અમે સોળસો ને બાવીસ રૂપિયા આપીશું, ત્યારે મકાઈમાં આજે પણ આદિવાસી વિસ્તારોમાં તમે જોયું હશે કે અઢારસો પણ આપી દે, ઓગણીસો પણ આપી દે અને તમારો ભેજ છે, ભીના છે એમ કરીને વેપારીઓ દ્વારા ખુલ્લી લૂંટ ચાલુ કરવામાં આવે છે. ત્યારે સૌરાષ્ટ્રમાં કડદા પ્રથા એટલે કે સરકારે જાહેર કરેલો ભાવ અને ત્યાંના એપીએમસીએ નક્કી કરેલા ભાવમાં પણ મણે બસો કે ત્રણસો રૂપિયા ઓછા કરીને જ્યારે ખેડૂતની સાથે અન્યાય થાય છે, ત્યારે ખેડૂતોમાં આખા ગુજરાતમાં એક આક્રોશ હતો અને એમાં બોટાદના ખેડૂતોએ એની સામે રજૂઆતો કરી અને એનું ન્યાયિક નિરાકરણ આવે એના પ્રયાસો કર્યા. ત્યાં આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામ પણ ત્યાં પહોંચ્યા. એમણે આગેવાની લીધી અને શાંતિથી ગાંધી ચિંધ્યા માર્ગે ત્યાં ધરણા ચાલતા હતા અને રાતે આ જગતના તાત અને એમના નેતાઓને રાતે ત્રણ વાગે પોલીસ આવે છે, લાઠીચાર્જ કરે છે અને એમને રાતે ડિટેન કરીને પૂરી દે છે.